સમાચાર.
કોલેજમાં.
ચિંતા ના કર.
ફીસ તો જો.
શું હાલ છે? શું થયું?
ફીઝનું ટેન્શન.
રાહુલનું બેંક એકાઉન્ટ તો છે જ. તો રસ્તો ક્લિયર. બેંકથી જરૂરત જેટલી સ્ટુડન્ટ એજ્યુકેશન લોન ઇઝીલી મળશે, જેમાં 4 લાખ સુધી નો કોલેટરલ. તે ક્યાં છે મીઠાઈ?
આરબીઆઈ કહે છે,
કરો યોગ્ય શરૂઆત, બનો ફાઇનાન્શિયલી સ્માર્ટ.
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સુરેન્દ્રનગર Ahmedabad હાઈવે પર બે કાર વચ્ચેના અકસ્માતમાં એક જ પરિવારના સાતના મોત. રાજ્યમાં સતત બીજા દિવસે પણ મેઘમહેર. 12 કલાકમાં 168 તાલુકાઓમાં વરસાદ વરસતા ખેતીને જીવતદાન. રાજ્ય પર પાંચમી સિસ્ટમ સક્રિય થતાં આગામી 7 દિવસ દરમિયાન ભારે વરસાદની આગાહી. બે એક્સપ્રેસ ટ્રેનના સ્ટોપેજ સાથે દેશના અન્ય શહેરો સાથે હવે ઊંઝાનું જોડાણ વધશે. અને રાજકોટના લોકમેળામાં કૃત્રિમ બુદ્ધિમત્તાના અદ્યતન અભિગમ દ્વારા ક્રાઉડ મેનેજમેન્ટનો પ્રયોગ. સમાચાર વિગતવાર. સુરેન્દ્રનગરના કોઠારિયા નજીક વઢવાણ Ahmedabad હાઈવે પર દેદાદરા અને ઝમર ગામ વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાતા એક જ પરિવારના સાત સભ્યોના મોત થયા છે. અમારા સુરેન્દ્રનગરના પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે બે કાર અથડાયા બાદ કારમાં આગ લાગી હતી. જોતજોતામાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. લખતર તાલુકાના કડુ ગામેથી સુરેન્દ્રનગર તરફ જતા પરિવારને આ અકસ્માત થયો હતો. અકસ્માતની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મૃતદેહોને સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે પહોંચાડવાની તજવીજ હાથ ધરી હતી. સાંભળીએ અમારા પ્રતિનિધિને.
સુરેન્દ્રનગર Ahmedabad હાઈવે ઉપર દેદાદરા ગામ પાસે આજે બપોરે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં 7 વ્યક્તિના મોત થયા છે. કડુથી સુરેન્દ્રનગર તરફ આવતી કાર સાથે અન્ય કાર ધડાકાભેર અથડાતા કાર સળગી ઉઠી હતી, જેમાં એક જ પરિવારના 7 વ્યક્તિના મોત થયાનું બહાર આવેલ છે. બનાવની જાણ થતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ છે અને સુરેન્દ્રનગર ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મૃતકોના નામની વિગત હજુ બહાર આવેલ નથી. સુરેન્દ્રનગરથી દિનેશ પરમાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે Ahmedabad આધ્યાત્મિક વર્ષા યોગ 2025માં સહભાગી થયા હતા. મુખ્યમંત્રીએ ભારતની પ્રાચીન ભાષા એવી પ્રાકૃત ભાષાના ગ્રંથનું વિમોચન કર્યું હતું અને પ્રાકૃત ભાષાના જ્ઞાની આચાર્ય સુનિલ સાકરજીને પ્રાકૃત પ્રભાકરની વિશિષ્ટ ઉપાધિ એનાયત કરી તેમનું સન્માન કર્યું હતું.
विद्वता, सूक्ष्म चिंतन शक्ति और असाधारण शास्त्रार्थ कौशल्य ने आपको न केवल प्राकृत के गहनतम रहस्यवेत्ता के रूप में प्रतिष्ठित किया है, बल्कि संपूर्ण जैन साधु समुदाय के लिए एक आदर्श मार्गदर्शक के रूप में स्थापित किया है।
પ્રાકૃત ભાષાને નેશનલ ક્લાસિકલ લેંગ્વેજ જાહેર કરીને પ્રાકૃત ભાષાનું ઉચિત ગૌરવ થયું હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
हमें अपना सदाचार, शाकाहार, मंगलमय जीवन, सुख समृद्धि वाला जीवन तो जरूरी है ही, साथ साथ अपने देश, समाज और जन जन के कल्याण के लिए कुछ न कुछ जरूर करते रहना चाहिए। कोई आपका बुरा करे ये उसका कर्म, लेकिन मैं किसी का बुरा नहीं करूं ये मेरा धर्म। हम अपना धर्म निभाते रहें, सहयोग करते रहें, प्रकृति का, पर्यावरण का पोषण करते रहें। वृक्षों का, पानी का जीवंत रहना जरूरी है।
રાજ્યભરમાં આજે બીજા દિવસે પણ મેઘમહેર યથાવત રહી હતી. સવારના 6થી સાંજના 6 વાગ્યા દરમિયાન 168 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં રાજકોટના ધોરાજીમાં 3 ઇંચ જેટલો અને જૂનાગઢના માળિયાહાટીના 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો બનાસકાંઠાના ધાનેરામાં 2 કલાકમાં 1.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ભાવનગરના શિહોરમાં મુસળધાર વરસાદ વરસ્યો છે. 20 દિવસના વિરામ બાદ વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો તાપી જિલ્લાના વ્યારામાં પણ લાંબા સમય બાદ વરસાદ વરસતા ખેડૂતો અને લોકોમાં ખુશી વ્યાપી ગઈ છે. છોટાઉદેપુરના ઘણા વિસ્તારોમાં આજે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. કચ્છ જિલ્લામાં આજે બીજે દિવસે પણ ભારે વરસાદ વરસ્યો. મહીસાગર જિલ્લાના લુણાવાડા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થતાં ડાંગર સહિત અનેક પાકોને જીવતદાન મળ્યું છે. અમને હમણાં મળતા સમાચાર મુજબ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર અને ખંભાળિયામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બીજી બાજુ ભાટિયા શહેરમાં વીજળીના કડાકા સાથે ભારે વરસાદ વરસતા બજારોમાં પાણી ભરાયા છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને માછીમારોને પણ આગામી 21 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અત્યાર સુધી રાજ્યમાં 4 સિસ્ટમ સક્રિય હતી. આજે નવી લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થતાં આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદનું જોર રહેશે. આવતીકાલે રાજ્યના પોરબંદર, જૂનાગઢ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું છે.
7 दिन आने वाले हैं gujarat रीजन सौराष्ट्र कच्छ में वाइड स्प्रेड रेनफॉल की संभावना है, जिसमें कि वेरी हैवी हमने रखा है ऑरेंज अलर्ट के साथ डे 1 डे 2 दोनों में gujarat रीजन सौराष्ट्र कच्छ। फिशरमैन के लिए डे 1 में डे 2 में साउथ gujarat कोस्ट और एडजॉइनिंग नॉर्थ gujarat कोस्ट में 45 to 55 gusting to 65 kilometre per hour की विंड रहने की संभावना है, जिसमें स्क्वाली weather भी रहने की उम्मीद है।
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ડાંગ જિલ્લાનો ધવલીદોડ ધુડા પીપલાઈદેવી રોડ ઉપરનો માઇનોર બ્રિજ ભારે કોમર્શિયલ વાહનો માટે વધુ એક માસ માટે બંધ કરાયો છે. ડાંગના જિલ્લાના મેજિસ્ટ્રેટ શાલિની દુહાન દ્વારા જારી કરાયેલા એક જાહેરનામા અનુસાર ડાંગ જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ હસ્તકના આ બ્રિજનું તાંત્રિક તજજ્ઞો દ્વારા નિરીક્ષણ કરાયા બાદ તેમના અહેવાલ અનુસાર આ બ્રિજ પુઅર કેટેગરીમાં જણાતા તેને વધુ એક માસ માટે બંધ કરાયો છે. આ માર્ગના વૈકલ્પિક માર્ગ તરીકે ધુડાથી હિદડા થઈ પીપલાઈદેવી માર્ગ સૂચવવામાં આવ્યો છે. ઊંઝાને દેશના અન્ય સ્ટેશનો સાથે જોડતા અજમેર મૈસૂર એક્સપ્રેસ અને લાલગઢ દાદર રણકપુર એક્સપ્રેસ ટ્રેનોના ઊંઝા સ્ટેશન પર સ્ટોપેજનો આજથી આરંભ થયો છે. બે સાંસદો અને ધારાસભ્યોએ ટ્રેનોને લીલી ઝંડી આપી હતી. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ઊંઝા રેલવે સ્ટેશનનો આધુનિક રીતે પુનઃવિકાસ કરવામાં આવી રહ્યો છે. આ પ્રોજેક્ટ હેઠળ સ્ટેશનની માળખાગત સુવિધાઓ અને મુસાફરોની સુવિધાઓમાં સુધારવા માટે આ સ્ટોપેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી ઊંઝા સ્ટેશન પર 26 ટ્રેનો રોકાતી હતી, જે વધીને હવે 30 થશે. આ બે ટ્રેનોના સ્ટોપેજ સાથે ઊંઝા અને નજીકના વિસ્તારોના મુસાફરોને અજમેર, જયપુર, Ahmedabad, પુણે, બેંગલુરુ, મૈસૂર, દાદર અને લાલગઢ જેવા દેશના મુખ્ય શહેરો સાથે સીધી અને અનુકૂળ રેલ કનેક્ટિવિટી મળશે. સૌરાષ્ટ્રભરમાં મેળા મહાલવા હજારોની સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે, ત્યારે મેળાઓમાં કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે એઆઈનો પણ ઉપયોગ થઈ રહ્યો છે. રાજકોટમાં પણ લોકમેળામાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે અને મેળાની મજા માણી રહ્યા છે. આ વખતે રાજકોટમાં ક્રાઉડ મેનેજમેન્ટનો નવતર પ્રયોગ કરાયો હતો. આ પ્રયોગ અંગે એઆઈ એક્સપર્ટ કિશન બાવટિયાએ વધુ માહિતી આપી છે.
ડ્રોન છે ને કેવું કરે છે કે એક હાઈટ ઉપર જઈ અને આખું ડેન્સિટી માપે છે કે ભાઈ કઈ જગ્યાએ કેટલા માણસો છે. Trying to give CCTV feed also કે ભાઈ પોલીસ સાથે, તંત્ર સાથે મળીને અમે લોકો સીસીટીવી ફીડ નું પણ લાઈવ આપે કે ભાઈ એક્ઝેક્ટ તમને કાઉન્ટ મળે કે ભાઈ કેટલા લોકો અંદર એન્ટ્રી મારી, ફોલ કેટલો થયો, બહાર થયો, ગમે એનો અવાજ રેકોર્ડ થઈ જાય, યુટ્યુબ માંથી અવાજ રેકોર્ડ થઈ જાય, અવાજ રેકોર્ડ થઈ જાય, અવાજ ડાઉનલોડ થઈ જાય, બધું જ થઈ જાય એમ. A to Z આપણું એ ડ્રોન ની એક એડોન છે.
પોરબંદરમાં જન્માષ્ટમીના તહેવારો પર મહાનગરપાલિકા દ્વારા 5 દિવસ માટે લોકમેળો જાહેર કરાયો. આજે નોમના દિવસે આ મેળામાં લોકોની ભારે ભીડ જામી હતી અને લોકમેળાનો આનંદ લોકોએ માણ્યો હતો. પોરબંદરમાં ગામડાઓ ઉપરાંત જામનગર, રાજકોટ અને જૂનાગઢ જિલ્લાના ગામડાઓમાં રહેતા લોકો પણ ઉમટી પડે છે. મેળો માણવા આવેલા મુલાકાતી મિલન પાણખનિયાએ કહ્યું હતું કે મેળો જોઈને ખૂબ આનંદ થયો છે.
પોરબંદરના મેળામાં આજે નોમના દિવસે ખરેખર બફારો પણ છે, સાથે આનંદ એ વાત છે કે ભાઈ આજે વરસાદ નથી અને મુક્ત મને આપણે મેળો માણી શકીએ. ઘણી બધી રાઇડ્સ છે એ શરૂ થઈ ગઈ છે અને હવે તો આમ કહેવાય ને કે બસ રાત પડે થોડી અને આમ લાઇટિંગ ના ઝગમગારા હોય ને હા હા વાલા જે મોજ આવે. પરિવાર સાથે આ વખતે અહીંયા મુક્ત મને આપણે ફરી શકીએ છીએ, કારણ કે સ્પેસ પણ વધારે છે.
રાજકોટના જેતપુરમાં પણ સાતમ આઠમના મેળામાં લોકો ઉમટી પડ્યા હતા. વૈવિધ્યસભર રાઇડ્સ અને ખાણીપીણીનો આનંદ માણી રહ્યા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના નાના મોટા શહેરો અને નગરોમાં મેળાઓની લોકો મજા માણી રહ્યા છે. પોલીસ વિભાગ પાસેના આધુનિક શસ્ત્રોની માહિતગાર થાય તેવા આશય સાથે પોલીસ વિભાગ દ્વારા રાજકોટના રેસકોર્સ ખાતે આયોજિત શૌર્ય સિંદૂર લોકમેળામાં શસ્ત્ર પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આ શસ્ત્ર પ્રદર્શનમાં 19મી સદીની મશીનગનથી લઈને એલએમજી, ઇન્સાસ રાઇફલ, સ્નાઇપર સહિતના 30થી વધુ શસ્ત્રો પ્રદર્શિત કરાયા છે. શૌર્યનું સિંદૂર લોકમેળામાં ઉભા કરવામાં આવેલા સ્ટોલમાં પોલીસ વિભાગના આશરે 25 જેટલા કર્મયોગીઓ સ્ટોલના શસ્ત્ર પ્રદર્શનમાં રાખવામાં આવેલા શસ્ત્રોથી લોકોને માહિતગાર કરી રહ્યા છે. તો પાટણ જિલ્લાના સિદ્ધપુરના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના જન્મદિવસ નિમિત્તે આજે સિદ્ધપુર ખાતે નવી 10 મીટર રાઇફલ શૂટિંગ રેન્જનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ રેન્જ દ્વારા વિદ્યાર્થીઓને કેમ્પસમાં જ વ્યાવસાયિક સ્તરની તાલીમ મળવાની તક મળશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સુરેન્દ્રનગર Ahmedabad હાઈવે પર બે કાર વચ્ચેના અકસ્માતમાં એક જ પરિવારના 7 લોકોના મોત. રાજ્યમાં સતત બીજા દિવસે પણ મેઘમહેર. 12 કલાકમાં 168 તાલુકાઓમાં વરસાદ વરસતા ખેતીને જીવતદાન. રાજ્ય પર પાંચમી સિસ્ટમ સક્રિય થતાં આગામી 7 દિવસ દરમિયાન ભારે વરસાદની આગાહી. બે એક્સપ્રેસ ટ્રેનના સ્ટોપેજ સાથે દેશના અન્ય શહેરો સાથે હવે ઊંઝાનું જોડાણ વધશે. અને રાજકોટના લોકમેળામાં કૃત્રિમ બુદ્ધિમત્તાના અદ્યતન અભિગમ દ્વારા ક્રાઉડ મેનેજમેન્ટનો ઉપયોગ. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
प्लेटफॉर्म नंबर 2 से चलने वाली सुपरफास्ट एक्सप्रेस के यात्रियों से है कि वो
I'm here.
તને નહીં, આને મોબાઈલ ચાર્જ કરવો હતો.
प्लेटफॉर्म नंबर 3 पर।
દિમાગ ચાર્જ.